દહીફ ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી લડું છું મેં ગઈ ટ્રમમાં હું સરપંચ હતો મેં દૈયા દહીફ ટાણી મીઠાઈ ચારણ મીઠાઈ રાણા વિવિધ પ્રકારના વિકાસના કામો કર્યા છે ગટર લાઈન હોય પાણીની વ્યવસ્થાઓ હોય સમસાન ભૂમિની હોય રોડ રસ્તાઓ હોય મોટા ભાગના હોય કામો કર્યા છે હજી મને લોકો ચોંટશે તો હું જરૂર ઘટકું કામ કરીશ ઓકે ગામ ચુઆ મારું નામ સેંગલ હરગોવનભાઈ નાગજીભાઈ મારા મોટા ભાઈ ઉમેદવારી નોંધાયેલ છે સરપંચમાં અને ગામના અઢારે આલમનો પૂરેપૂરો સ્પોર્ટ છે અને પંચાયતની અંદર વિકાસનું કામ શિક્ષણ છે ગટર છે કોઈ પણ આરોગ્ય છે બધી રીતે અમે કામ કરવાના તૈયારીઓ છે અમારી અને અમે ગામને પૂરેપૂરો વિકાસનો સાથ આપીશું અને વિકાસ સારો કરીશું અને અમને એટલો આત્મવિશ્વાસ છે કે ગામની અમે અમારી જવાબદારીપૂર્વક અમે અમારે ફરજ નિભાવીશું ચૌહાન ભાઈ

કેમેરાની સુવિધા છે બાળકોને સ્કૂલમાં સુવિધા છે બગીચા વગેરા એ બધામાં અમે સહાયતા કરીશું અને ખૂબ મહેનતથી આગળથી સરકાર જોડે કામ માંગી અને અમે આગળ વધીશું ને સૌ ગરીબ જનતાને કોઈ બી મકામનું કામ જે કોઈ બી કામ હોય એને અમે સાથ સહકારને ગરીબોને છત્તીસ કોમને સાથે લઈને ચાલીશું મારું નામ ભાઈ છે હું જુના ગ્રામ પંચાયતનો ઉમેદવારી નોંધાયેલી છે બરાબર અને જે તે ગામનો વિકાસ હશે હું કરીશું અને રોડ રસ્તા જે તે

છું બરાબર મને મારી પ્રજા ઉપર અઢારે આલમ ઉપર મેદાનમાં ઉતરેલો છું તમે હવે જીત્યા પછી મારા ગોમ્બનું વિશેષમાં દબાણનો પ્રશ્ન છે નવું બોમ્બ તો નીમવા માટેનું ઘણા સમયથી આ પ્રશ્ન પડેલો છે એના માટેનો મેં પહેલો સૌથી પહેલો મેં સંકલ્પ લીધેલો છે મારું નામ ગોવાભાઈ રઘાભી રબારી ગ્રુપ ગ્રામ પંચાયત શરણવાળ એમાં મેં ઉમેદવારી નોંધાયેલી છે ને મારું ગામમાં હિત કરવાનું એવું જ છે કે વિકાસોના કામ સારા સારા વિકાસના કામ થાય અમારો મેઇન મુદ્દો એક આકારણીનો પણ છે ગામમાં જે વિહોણાના માણસો છે એમના મેઇન પહેલું આ કામ થાય એ પણ મુખ્ય મુદ્દો છે અમારો દબાણનો એમાં આકારણી દરેકને મળે એ મુદ્દો છે પછી ગામમાં ગટર લાઈન છે સ્ટ્રીટ લાઇટો છે આ પણ મેઇન મુદ્દો છે ગામના વિકાસોનું કોઈ કાર્ય હજી સુધી થયું નથી એને હું બહુ સારી રીતે વાંચા આપું એવો મારો ખૂબ આશા છે મારી જો મને લોકો સહકારને સાથ સહકાર આપશે તો મારો ખૂબ વિકાસ કરવાનો ખૂબ અંદરથી ઉમન અને આભુલ છે હજી તમારી જનતાને તમે અત્યારે શું સંદેશ આપવા માંગો છો હું તો જનતાને એમ જ કહું છું કે તમારો એક મત બહુ જ કિંમતી હોય છે અને જ્યારે બી તમે મત કુંટિયામાં જાઓ તમારે એક વખત એવું જ વિચારવાનું વિચારી વિચારી અને એ મત કરો કે તમારું કોણ સારું કરશે હિત કરશે અત્યારે તો તમને દરેક ઉમેદવારી મેં ઉમેદવારી નોંધાવી છે તો હું પણ એક જીતવા માટે તમને ખોટા ખોટા વાયદા અથવા ગમે તે કરી શકશું પણ તમે એવું હિત વીચજો કે તમારું કોણ સારું કરશે એવું જ હું જનતાને એક સંદેશ આપું છું કારણ કે એક મત તમારો ખૂબ જ કિંમતી છે અત્યારે તો જીતવા માટે હું ગમે તે કહી દઈશ કે હું આ કરીશ પેલું કરીશ પણ તમે એક વખત વિચારજો કે સારું તમારે કોણ છે તમારા માટે સારું કોણ કરી શકશે અત્યારે તો મારે તમારી ખૂબ જરૂર છે એટલે હું તમને પગે પણ પડી દઈશ તમારા આગળ ભીખ પણ પણ તમારે વિચારવાનું છે કે આપણા ગામનું અને આપણું કોણ સારું કરશે આવું જ હું મારી જનતાને એ જ કહું છું મારું નામ પટેલ ઈશરાભી વક્તાભી મેં હમણાં સરપંચમાં ફોરવર્ડ ભરાવેલ છે અને હું લોકોની સાથે છું લોકો મારી સાથે છે બધા હું જીતીશ તો મારા જે ગામના પ્રશ્ન છે જે કે શાળાના પ્રશ્ન છે શાળાની અંદર અંદર શિક્ષા ખૂટતા શિક્ષક છે જે શ્મશાન ભૂમિની અંદર વર્ષોથી જે જેમણે કોઈ કામ નથી કર્યું તે હું કામ કરીશ નહેરનું નહેરનું કામ બિલકુલ જે લોકોને ખેડૂતને પાણી મળતું નથી સિંચાયેલું એના માટે પૂરો પ્રયત્ન કરીશ અને બધા જે મારી પંચાયત જે વર્ષોથી અત્યારે વિધાનસભા વિધાનસભા જેવડી મોટી દેખાય છે એને વિભાજન કરી અને સ્વચ્છ રીતે કરીશ જે સાથે મારી વાત વિરમું છું મારું નામ ગઢવી ભવનદાન હરિદાન છે મારા પિતા શ્રી ગઢવી હરિદાન સોનજી દૈપગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ઉમેદવારી નોંધાવેલ છે તો મારો વિજય થશે તો દૈપના પેટાપરામાં જિલ્લા દૂર દૂરના ક્ષેત્રોમાં નિશાળો નથી એ બે ત્રણ પેટાપરા છે એમાં નિશાળની વ્યવસ્થા કરાવીશ શિક્ષકોની ઘટપૂરી કરીશ ચારે ગામમાં શિક્ષણનું સતર ઊંચું આવે એવી લાઇબ્રેરીની સ્થાપના કરીશ મીઠાઈ ચારમાં જે તળાવ આવેલું છે અને માછલી જેથી દુર્ગન મારે છે એ તળાવની સત્વરે સાફ સફાઈ કરી અને ચોખ્ખો કરીશ દેવના જે રસ્તાઓની પડતર વર્ષોથી પડતર માંગણીઓ છે એ રસ્તાઓની બાવળો વાઢાવી અને એનો એરિયો વધારી અને અવર જવરમાં સુવિધા ઉપલબ્ધ થાય એ રીતની વ્યવસ્થા કરીશ ત્યાં કાચા રસ્તા છે ત્યાં મેટલ નખાવીશ પાકા થાય એવી સરકાર પર રજૂઆત કરી અને થાય એટલી કામગીરીમાં હું ઉણો નહીં ઉતરું એવી હું ખાતરી આલું છું મારું નામ અમૃતભાઈ રત્નાજી કટારિયા છે મારા નાના ભાઈ દીપકભાઈના ઘરથી એમની વાઈફ વર્ષાબેન દીપકભાઈ કટારિયા એમણે સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે જે તો જીત્યા પછી કયો મુદ્દો આત્મા લેશો પેલો એમનો પહેલો મુદ્દો તો એ છે કે ગામમાં પુસ્તકાલય અને ગામ વાટિકાનું આયોજન કરવાનું પછી રમત ગમતનું મેદાન આ ખાસ કરીને મુખ્યત્વે મુદ્દા છે તમારી જનતાને અહીં શું સંદેશ આપવા માંગો છો સંદેશ બસ ખાસ કરીને યુવામાં વધારે જ આ બધી એડવર્ટાઈ થાય જાહેરાત થાય અને યુવાઓ જાગે અને બધું જે આજકાલ કામકાજ છે એમાં આગલી ભીડીને કામ આવે એવું કાંઈક કામ કરે એ ટાઈપનું કોળે ઠાકોર સુરેશભાઈ રાસિંગભાઈ મારા ભાઈ છે કોળી માની બેન ભાઈ રામચંદભાઈ ઉમેદવારમાં ફોર્મ ભરાયું છે ગામ દયપ છે અને એમાં અમે ગામમાં વિકાસ કરીશું શાળામાં છોકરાઓને અને ગમે તે વસ્તુઓ છે ઘટતી લાવી દઈશું અને સારું શિક્ષણ પણ આપીશું અને ગામમાં વ્યસન મુક્તિનું પણ કામ કરીશું પહેલું રેડી બેજો મારે કોઈ ગરીબ હશે એને ઓરડા હોય ગમે તે મંદૂર કરાવી આપીશું કોઈ ભેતો